ગીર સોમનાથ જિલ્લામાં પ્રથમ વુમન્સ સ્પેશિયલ હોસ્પિટલ કાર્યરત. મહિલા ડોક્ટરની ટીમ 24 કલાક હાજર રહેશે. આઈવીએફ સહિત તમામ મહિલાઓને લગતી સમસ્યાઓનું સમાધાન. દર્દીઓ માટે ambulance, canteen, laboratory, waiting room સહિતની સુવિધાઓ સાથે સરકારી યોજનાઓથી મફત સારવાર. ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળ ખાતે મહિલાઓ માટે સ્પેશિયલ હોસ્પિટલ કાર્યરત થઈ છે, જેમાં મહિલાઓની નાની મોટી તમામ સમસ્યાઓનું સમાધાન એક જ જગ્યા પર થઈ શકશે. આવી હોસ્પિટલ ગીર સોમનાથ જિલ્લામાં પ્રથમ ખુલ્લી છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ છે ડૉક્ટર રવિ ઝાલા. હું એમડી ગાયનેક છું. મારા વાઈફ છે, એમનું નામ ડૉક્ટર તન્વી ઝાલા, એ ડીજીઓ છે. અમે સ્મિત વુમન્સ હોસ્પિટલ નામની હોસ્પિટલ 4 વર્ષથી વેરાવળમાં ચલાવીએ છીએ. હવે અમે નવા સ્થળે જઈએ છીએ. આજે નવી હોસ્પિટલ, નવી ફેસિલિટી સાથે અને વિશાળ હોસ્પિટલનું બાંધકામ અને જગ્યા સાથે અમે નવી હોસ્પિટલ સ્મિત વુમન્સ હોસ્પિટલ નામે ચાલુ કરીએ છીએ. સાથે સાથે આઈવીએફ કાનાણી સ્મિત આઈવીએફ સેન્ટર એ પણ અમે જોડે નવો પ્રારંભ કરી રહ્યા છીએ. જો હવે પહેલાં કેવું થતું કે ભાઈ ગાયનેક એટલે ડિલિવરી એટલે ડિલિવરીવાળું, લેપ્રોસ્કોપી સર્જરી એટલે એનું અલગ, આઈવીએફ તો કે અલગ, એવું કંઈ જ નહીં. હવે વુમનને લગતી બધી જ વસ્તુ, બાળક જન્મે પહેલાં તો બાળક ન રહેતું હોય એની પણ ફેસિલિટી, ન થાય એની સારામાં સારી આઈવીએફની ફેસિલિટી, પછી બાળક રહ્યા પછી એની ડિલિવરીની સુવિધાની ફેસિલિટી, મોટી ઉંમરના ફિમેલની અંદર માસિકને લગતી સમસ્યા, ઓપરેશનો, ઇવન કેન્સર સર્જરી સુધીની બધી જ સર્જરી ગાયનેકને લગતી અહીંયા થશે. બાળરોગ વિભાગ પણ અમારી સાથે સંકળાયેલો છે, એ પણ હોસ્પિટલની અંદર જ થશે. પેશન્ટને આ સ્મિત વુમન્સ હોસ્પિટલથી બહાર જવાનું જ નહીં રહી કંઈ. વ્યવસ્થા મારી જૂની સ્મિત વુમન્સ હોસ્પિટલમાં પણ હતી. અત્યારે પણ અમે કાર્ડની વ્યવસ્થા માટે એપ્લાય કર્યું છે, પાછું 2 મહિનાની અંદર ચાલુ થશે. બાળરોગ વિભાગમાં પણ અમારે કાર્ડ છે અને એમ્બ્યુલન્સ માટેની અમારી હવે એમ્બ્યુલન્સ ચાલુ થશે સ્મિત વુમન્સ હોસ્પિટલની. ટ્રેન સ્ટાફ જ પેશન્ટને લેવા જશે, એટલે વચ્ચે પણ ડિલિવરી થશે તો પણ સ્ટાફ એને હેન્ડલ કરી લેશે.